નિત્ય ઉદ્યમ કરવો. જે નિત્ય ઉદ્યમ કરે એના જીવનમાં રિદ્ધિ સિદ્ધિ આવે, આકસ્મિક આવે અથવા તો પૈતૃક સંપત્તિ આવે, બાકી પોતે ન કમાઈ શકે. આળસુ હોય એ કમાઈ ન શકે. મોટું પેટ, કોઈ આપણને વાત કરી જાય આપણો માનીને તો એને સંગ્રહ કરી રાખવો, જ્યાં ત્યાં વાવલતા ન રહેવું. સૌના કર્મોના સૌ માલિક છે, સૌએ સૌના કર્મ ભોગવવાના છે. મોટું પેટ રાખવું ગણપતિ દાદા કહે છે. કાન મોટા, બધાનું સાંભળવું, સાંભળીને બહુ ગુસ્સો ન કરવો. ઘણા લોકો તમને ક્રોધ આપવા માટે જ બોલતા હોય છે કે આજે એ સારા મૂડમાં છે, ચાલે ને ખીજવું. કોઈ આપણને ખીજવી જાય, કોઈ આપણને ક્રોધિત કરી જાય તો આપણો હાથ, આપણી ભૂમિકા શું રહી? કોઈ ગમે એટલું કહે, કાન મોટા રાખજો. કોઈ ગમે એટલી કાન ભંભેરણી કરે, વાતમાં નહીં આવી જતા. આ ઘર તૂટ્યા છે, કાન ભંભેરણીથી તૂટ્યા છે. કોઈના સાંભળવામાં ન આવવું. ગણપતિ કહે સાંભળો બધાનું, કામનું હોય એટલું લઈ લો, બાકીનું આ કાનમાંથી આ કાન. ભગવાનના આ શરીરની રચના કેવી સુંદર કરી. આંખ કેવી આપી? બે. પણ ક્યાં આપી? સામે. કાન કેવા આપ્યા? વન એટી ડિગ્રી છે. તો આંખ આમ આપી દીધી હોત તો એક અહીંયા ને એક અહીંયા, પણ આંખ સામે આપી અને કાન વિપરીત દિશામાં આપ્યા. એટલે કે જો તારે ન કામવું હોય તો સીધે સીધું બહાર કાઢી નાખ, અને કામનું હોય તો જ ભ્રમર તારું ચિત્ત, તારું મન મસ્તિષ્ક, તારો આત્મા સ્વીકારે તો વાતને અંદર ઉતાર. અને આ સંસારમાં યદસાર ભૂતમ તદુપાસનીયમ, બધું જ ઉપાસનીય નથી. જે સારભૂત હોય એ જ, જે આપણા ગળે ઉતરે એ જ ઉપાસનીય છે. અનેક મત છે, અનેક દ્રષ્ટાંતો છે. અનંત શાસ્ત્ર બહુલાચ વિદ્યા, અનેક શાસ્ત્રો, અનંત પ્રકારની વિદ્યાઓ છે. એટલે આપણે બધું કરવાનું, આપણને જે આવડે, આપણને જે સમજાય એ કરાય. આપણને તબલા આવડ્યા એમાં આગળ વધો. મારે ગાવું છે, હવે તારું ગળું નહીં, તારે ડોક છે. ડોક અને ગળામાં ફેર પડે હરેશભાઈ. એટલે સારભૂત આપણા માટે હોય એને પકડાય ને એની ઉપર આગળ ચલાય. કાચા કાનના ક્યારેય થતા નહીં. કાચા કાનના વ્યક્તિના નિર્ણયો બીજા લઈ જાય છે.
ભગવાનની આંખ ગણપતિની નાની. હવે નાની આંખ એટલે નાનું જોવાની ટેવ, ઝીણું ઝીણું જોવે. અને જેણે જેણે પોતાના જીવનમાં નાની નાની બાબતો પર ધ્યાન આપ્યું છે એ આગળ જતા મોટા બન્યા છે. બાકી તો ચાલે પાંચ પચીસમાં માથાકૂટ ન કરાય એવું નથી હોતું. બેંકમાં ત્રણ રૂપિયાની ભૂલ પડે ને હિસાબમાં, તો ત્રણ દિવસ, પાંચ દિવસ, અઠવાડિયું બેહાડે, ભૂલ ગોતો, અને છેલ્લે હેડ ઓફિસમાં જવું પડે ને ત્યાં ક્લિયર કરવું પડે કે લેઝરમાં આ ભૂલ હતી. પાંચ પૈસાની કે પચાસ લાખની ભૂલ મહત્વની નથી, ભૂલ થઈ છે એ મહત્વની છે. નાનું જોવો, ઝીણું જોવો, ઝીણી સૂક્ષ્મ દ્રષ્ટિ રાખો. નાના માણસનો વિચાર કરો, એની વેદનાને સમજો.